નમસ્કાર મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ પહેલાં હું આપને પોકનો ઢગલો બતાવી દઉં. આ ઘઉંનો પોક છે અને એને દળવામાં આવ્યો છે અને દળી અને આ ચાળણીથી ચાળી એકદમ ક્લીન બનાવી અને અમારા જે ગ્રાહકો છે એનો અમે એક સંતોષ લેવા માગીએ છીએ. અને જો કે અમારી ફરજ પણ છે કે જ્યારે અમને ગ્રાહકો અમારા માંગ્યા મુજબના ભાવ જ્યારે અમને આપતા હોય ત્યારે એને ક્વોલિટી કરીને માલ આપવો એ અમારી એક નૈતિક ફરજ બને છે. અને આ ફરજના ભાગે આ પોકને દળ્યા પછી જાદરિયું માટેનો લોટ તૈયાર થાય છે અને આ સુરેન્દ્રનગર જવાનો છે. જે એ શિક્ષકો છે જે બહુ જ કહેવાય ને કે પ્રાકૃતિક કૃષિને સમર્થન આપવા માટે, ખેડૂતોને સહકાર આપવા માટે મારી પાસેથી આ જાદરિયું માટેનો આ ઘઉંનો દળેલો લોટ મંગાવી રહ્યા છે. આ આપને પણ મંગાવવો હોય તો મારો મોબાઈલ નંબર નોંધી લેશો, 9725228774. ધન્યવાદ.